નમસ્કાર. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા TET-1ની પરીક્ષા માટે નવું આયોજન બહાર પાડવામાં આવ્યું છે. આ વર્ષથી એટલે કે 2025થી TET-1 માટે નવો અભ્યાસક્રમ, નવી પરીક્ષા પદ્ધતિ જાહેર કરાઈ છે. તો તેમાં શું ફેરફાર થયા છે એ જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જોજો. તો આ કસોટીમાં કુલ 5 વિભાગ, જેમાં 150 પ્રશ્ન અને તેના 150 ગુણ રહેશે, એટલે કે દરેક પ્રશ્નનો એક ગુણ, જે MCQ based હશે, કે આમાં દરેક પ્રશ્નના ઉત્તર માટે 4 વિકલ્પ આપેલા હશે, એમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તો હવે આપણે જોઈએ કે આમાં કયા કયા સુધારા કરવામાં આવ્યા છે. તો પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. તો બાળ વિકાસ, જેમાં 15 ગુણ અને 15 પ્રશ્નો રહેશે. વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, સામાજિકતાનો વિકાસ અને તેને અસર કરતા પરિબળો, સામાજિકીકરણ પ્રક્રિયાઓ કે સામાજિક જગત અને બાળક, એરિક્સન, મોન્ટેસરી, ફ્રોબેલ, કોહલબર્ગ સિદ્ધાંત અને શૈક્ષણિક ફલિતાર્થ, બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના, બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ, બહુઆયામી બુદ્ધિ, બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર, લિંગ, જાતિ, સામાજિક બંધારણ, લિંગભેદ, જાતિગત ભૂમિકાઓ, શિક્ષણના સંદર્ભમાં જાતીયતાની અસર, અધ્યેતાઓમાં વ્યક્તિગત ભિન્નતા, ભાષા, જાતિ, લિંગ, સમુદાય, ધર્મ વગેરે આધારિત ભિન્નતાઓની સમજ, અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન CCE, દ્રષ્ટિકોણ અને પ્રયાસો, વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનના વિકાસ અને અધ્યેતાની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની રચના, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, જેના 5 ગુણ, જેમાં 5 પ્રશ્નોનો સમાવેશ થાય છે. વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાઓને સમાવવા, જેમાં આર્થિક, સામાજિક રીતે પછાત, વંચિત બાળકોનું સમાવેશન, અધ્યયન અસક્ષમતા એટલે કે લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા બાળકો, વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો. પછી છે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જેમાં 10 પ્રશ્નો અને 10 ગુણ રહેશે. બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેમ અને કેવી રીતે નિષ્ફળ જાય છે તેના કારણો, અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળકોની અધ્યયન વ્યૂહરચનાઓ, સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન, અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે. બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પના, અધ્યયન પ્રક્રિયામાં બાળકોથી થતી ભૂલોની મહત્ત્વના સોપાન તરીકેની સમજ, જ્ઞાન, બોધ અને સંવેગો, પ્રેરણા અને અધ્યયન, અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણીય પરિબળો. પછી બીજો વિભાગ છે જેમાં ગુજરાતી ભાષા, જેમની અંદર 30 પ્રશ્નો અને 30 ગુણ રહેશે. તેમાં છે ભાષા અર્થગ્રહણ. ભાષા અર્થગ્રહણના 15 ગુણ અને 15 પ્રશ્નો રહેશે. ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો. અપરિચિત પાઠો વાંચવા, બે પાઠ, એક ગદ્ય અને ગદ્ય અથવા નાટક અને એક કાવ્ય. કે અપરિચિત પાઠો હશે જેમાં બે પાઠ હશે, એક પાઠ્ય, એક ગદ્ય પાઠ અથવા તો નાટક, બેમાંથી એક હશે અને એક કાવ્ય હશે. પ્રશ્નો જેમાં સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાકકુશળતા. શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્ત્વ. આ કસોટીમાં ધોરણ 1થી 5ના ગુજરાતી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ ધોરણ 10 સુધી રહેશે. એટલે કે આ કસોટીમાં ધોરણ 1થી 10ના પ્રશ્નો પૂછવામાં આવશે. ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેમાં 15 પ્રશ્નો અને 15 ગુણ રહેશે. અહીં અધ્યયન અને ભાષા, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા અંગેની સમીક્ષક દૃષ્ટિ, વિચારોને મૌખિક અને લખાણ સ્વરૂપે વ્યક્ત કરવા, વર્ગખંડમાં ભાષા શીખવવાના પડકારો, ભાષાકીય મુશ્કેલી, ભૂલો અને વિકારો, ભાષા કૌશલ્યો એટલે કે લેંગ્વેજ સ્કિલ, ભાષા અર્થગ્રહણ અને પ્રાવીણ્યનું મૂલ્યાંકન, જેમાં કથન, શ્રવણ, વાંચન અને લેખન ચારનો સમાવેશ થાય છે. અધ્યયન અધ્યાપન સામગ્રી એટલે કે પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો, ઉપચારાત્મક શિક્ષણ. હવે આવે છે ત્રીજો વિભાગ, જેમાં છે અંગ્રેજી ભાષા. તો અહીં અંગ્રેજી ભાષામાં 30 પ્રશ્નો અને 30 ગુણ રહેશે. અંગ્રેજી ભાષામાં પહેલું છે ભાષા અર્થગ્રહણ, જે ગુજરાતી ભાષા અર્થગ્રહણની જેમ જ રહેશે અને આમાં પણ ધોરણ 1થી 10 સુધીના પ્રશ્નો પૂછવામાં આવશે.
હવે છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, એ પણ ગુજરાતી લેંગ્વેજની જેમ જ છે. હવે આવે છે વિભાગ 4, જેની અંદર ગણિત, જેમાં 30 પ્રશ્નો અને તેના 30 ગુણ આવે છે. હવે આ ગણિત વિષયની અંદર તમારે ગણિતની સાથે સાથે રિઝનિંગના પ્રશ્નો પણ આવશે. તો હવે છે વિષય વસ્તુ, જેના 15 પ્રશ્નો અને 15 ગુણનો સમાવેશ થાય છે. ગણિત વિષયમાં સંકલ્પના, સ્પષ્ટીકરણની બાબતો અને સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા આધારિત પ્રશ્નો. આ કસોટીમાં ધોરણ 1થી 5ના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ એટલે કે ધોરણ 10 સુધીનો રહેશે. એટલે કે ગણિતમાં પણ 1થી 10 સુધીના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે છે પદ્ધતિશાસ્ત્ર, જેમાં 15 પ્રશ્નો અને 15 ગુણ રહેશે. ગણિતનું સ્વરૂપ, તર્કશક્તિ, બાળકોની વિચારવાની તથા તર્ક કરવાની તરાહ, અર્થ અને શીખવા માટે અપનાવતી વ્યૂહરચના, અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન, ગણિત શિક્ષણની પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, વર્ગખંડ પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકા, ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, ગણિત અધ્યાપન સમસ્યાઓ, ગણિતમાં થતી ભૂલો અને તેના નિવારણ માટેના ઉપાયો. હવે છે વિભાગ 5, જેની અંદર પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો દરેકનો સમાવેશ થાય છે, જેની અંદર 30 પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેના 30 ગુણ રહેશે. એટલે કે આમાં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો, શિક્ષણના વર્તમાન પ્રવાહો વિશે દરેક પ્રશ્નોનો સમાવેશ થાય છે. તો સૌપ્રથમ છે પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર, જેના 20 પ્રશ્નો અને 20 ગુણ રહેશે. હવે આમાં ધોરણ 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ કઠિનતા મૂલ્ય માધ્યમિક શિક્ષણ ધોરણ 10 સુધીનું રહેશે. તો વિષય વસ્તુ, જેમાં પર્યાવરણ વિષયનો 1થી 5ના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો. પછી છે પદ્ધતિશાસ્ત્ર, જેમાં 10 પ્રશ્નો અને 10 ગુણ રહેશે. પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ, પર્યાવરણ મહત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ, અધ્યયનના સિદ્ધાંતો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન સાથેનો વ્યાપ અને સંબંધ, સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ, પ્રવૃત્તિઓ, પ્રયોગો, પ્રાયોગિક કાર્ય, ચર્ચા, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, શિક્ષણ સામગ્રી, અધ્યાપનની સમસ્યાઓ. હવે છે સામાન્ય જ્ઞાન, એટલે સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation, જેવી બાબતો આધારિત પાંચ પ્રશ્નો, જેના 5 ગુણ રહેશે. શિક્ષણ વર્તમાન પ્રવાહો, જેના પાંચ પ્રશ્નો અને તેના 5 ગુણ રહેશે.